ઓકે મિત્રો, હલો, સ્વાગત છે તમારું અમારી આ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હમણાં જે સીસીઈની એક્ઝામ જે છે એ જાહેર થઈ છે અને ત્યારબાદ આપણે એક વિડીયો પણ મૂક્યો, તમે ના જોયો તો જોઈ લેજો કે જાહેરાત, સુધારા જાહેરાત જે છે એ જાહેર થઈ છે અને એમાં સીસીઈની આ એક્ઝામમાં જેટલી ફાળવેલી જગ્યા હતી એટલે કે ત્રેતાલીસો ને જીરો ચાર જેટલી જગ્યા હતી, એમાં જે છે આઠસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાનો વધારો થયો છે. બરાબર, આઠસો અઠ્ઠાણું જગ્યાનો વધારો થયો છે એમાં. અને જે સારી બાબત છે, તમને એક નવું મોટિવેશન મળ્યું હશે. પરંતુ આપણે જે છે આ વિડીયોમાં વાત કરીશું અલગ અલગ આસ્પેક્ટની, જેવા કે સિલેબસ અને જે નવી પેટર્ન છે સીસીઈની એના મુદ્દે. મિત્રો, આ એક સિરિયસ વાત છે અને જો તમે સાંભળતા હોય તો અને જો મને આ વિડીયોમાં જે છે તમને પસંદગી પડે કે આ વાત જે છે યોગ્ય છે, યથાયોગ્ય છે, તો તમે મને જરૂરથી કમેન્ટ કરીને અથવા તો વધુ વધુ લાઇક કરીને સપોર્ટ આપી શકો, સમર્થન આપી શકો છો. સિલેબસની વાત કરીએ પહેલાં એક વાત કરી લઈએ કે શું સીસીઈની એક્ઝામ જરૂરી હતી? શું સીસીઈની એક્ઝામ યોગ્ય છે? શું સીસીઈની એક્ઝામનું ઇમ્પ્લિમેન્ટ કરવું અત્યારે ઠીક સમય હતો? અને શું સીસીઈની એક્ઝામ આપણા માટે નુકસાનકારક થશે કે ફાયદાકારક થશે? એટલે કે આપણા માટે સારી રહેશે, એક સ્ટુડન્ટ્સ માટે સારી રહેશે ગુજરાતના, કે પછી આ એક કહી શકાય ફિશી, એક કહી શકાય મલિન વસ્તુ છે, બરાબર, જેને કોઈ કહી શકાય કે યુક્તિ પ્રયુક્તિથી લાદવામાં આવી રહી છે સ્ટુડન્ટ ઉપર. મિત્રો, ગુજરાતનું જે સ્ટુડન્ટ બળ છે અથવા વિદ્યાર્થી બળ છે, કહી શકાય કે વિદ્યાર્થી સમૂહ છે, એ એક ઉદાસીન છે, કહી શકાય કે એક નિરાશાવાદી છે. કેમ કે એનામાં એકતા નથી. ફર્સ્ટ પ્લેસ આ જ છે, શરૂઆતથી હું કહેતો આવ્યો છું મારા વિડીયોમાં, અને એની વિશે જ આપણે વાત કરી છે કે સીસીઈની એક્ઝામ, ચલો માની લઈએ કે આપણામાં કંઈક ખામી છે કે આપણે બહુ ઓછી તૈયારીઓ કરીએ છીએ અથવા તો ગણિત રિઝનિંગ આપણું ઠીક નથી, પરંતુ એક આર્ટ્સનો સ્ટુડન્ટ હોય તો આ સીસીઈની એક્ઝામ માટે શું એ યોગ્ય છે? પોતે એક આર્ટ્સ સ્ટ્રીમમાંથી આવે છે, એને એટલું ગણિત રિઝનિંગનું મહાવરો નથી, અને ચલો માની લઈએ કે એ મહેનત પણ કરે છે અને પોતાનું એક લેવલ અપ કરી દે છે, બરાબર, પણ તો બી એક લેવલ કરતાં વધારે કહી શકાય કે ગણિત રિઝનિંગનો ઉપયોગ પરીક્ષાઓમાં એક એક દોર ચાલુ થયો છે ક્યારનો એ કે પરીક્ષાઓમાં તમે કોર્પોરેશનની પરીક્ષાઓ જોઈ લો, એમાં ગણિત રિઝનિંગનું, તમે એફએસડબલ્યુનું પેપર જોઈ લો કોર્પોરેશનનું, એમપીએસડબલ્યુનું પેપર જોઈ લો, એમાં પણ ઘણીવાર જે છે ગણિત રિઝનિંગનું, અને એવી પણ ખાતાકીય એક્ઝામો છે જેમાં ગણિત રિઝનિંગને એના વધારે લેવા દેવા નથી, બરાબર. ધારો કે પોલીસનું પેપર હોય, બરાબર, તો એમાં ગણિત રિઝનિંગની એટલી માની લીધું કે તમારી હવે નવી નવા સમય મુજબ તમારે તાર્કિક માણસોની જરૂર છે અને ગણિત ગણિત રિઝનિંગમાં તમે પાવરફુલ માણસો લેવા માગો છો, પણ તાર્કિક વસ્તુ અલગ છે, બરાબર. તાર્કિક હોવું, રિઝનિંગ રેશનાલિસ્ટ હોવું, રિઝનેબલ હોવું, બરાબર, તમારી રિઝનિંગ તાકાત વધારે હોવી એ અલગ વાત છે, બરાબર. ઘણી જગ્યાએ એક નિરાશાવાદી સમાજ જોયો છે જેમાં જે છે એ તર્ક વગરની વાતોને અનુસરે છે, બરાબર. હમણાં કોઈ ધાર્મિક મેળાવડો હોય તો માણસ ઉમટી ઉમટીને જાય છે અને એમાં મોટા મોટા અધિકારીઓ સામેલ હોય છે, બરાબર, મોટા મોટા નેતાઓ સામેલ હોય છે, અને પ્રજા જે પ્રજા જે આ તૈયારીઓ કરે છે એ પણ સ્ટેટસો મૂકે છે, એ પણ ઇન્ટરનેટમાં એક્ટિવ હોય છે, બરાબર. જ્યારે રિઝનિંગની વાત છે, જ્યારે તર્કની વાત આવે છે, બરાબર. બીજું એક કે ત્યારે એ માણસો જે છે એ ક્વોલિફાય માણસો જે છે આવા અનુસરે છે, આવા ગતકડા કરે છે, બરાબર, પોતાના અંગત જીવનમાં, જાહેર જીવનમાં અને કહી શકાય કે બધી જગ્યાએ. તો અહીંયા મારો કહેવાનો ટેક એ છે કે સીસીની એક્ઝામ કેન્દ્ર અત્યાર સુધી તમે જોઈ રહ્યા હતા કે ઓનલાઈન એક્ઝામો લેવાતી હતી અને કેન્દ્રમાં group A, group B, group C અને ગ્રુપ ડી પ્રમાણે જે છે પરીક્ષાઓને વહેંચી દેવામાં આવતી હતી, બરાબર. અને એ પ્રમાણે એક્ઝામો લેવાતી, જે કે રેલવે ગ્રુપ ડીની તમે જોઈ લો, બરાબર, ગ્રુપ સી હોય, એવી રીતે એક્ઝામોને જે છે વહેંચી દેવામાં આવી હતી. અને એનું તમે લેવલ તમે જોશો કે ગુજરાતના લેવલ કરતાં થોડું હાઈ અપ હશે, બરાબર. પરંતુ મિત્રો લેવલ અપ હોવાનું, એક્ઝામની લેવલ અપ હોવાનું, એના પગાર ધોરણોમાં પણ સુધારો હોય છે, એના પગાર લેવલ પર અપ હોય છે અને એક્ઝામ પણ અપ હોય છે, બરાબર, એક નેક્સ્ટ લેવલે હોય છે અને એના પગાર ધોરણો, એનું ફ્યુચર એમાં વધારે હોય છે. કેન્દ્ર લેવલનો પગાર જુઓ અને રાજ્ય રાજ્ય કક્ષાનો તમારો પગાર જુઓ, ઓગણીસ પાંચસોમાં અત્યારે શું થાય છે તમને બધાને ખબર છે. એક કહી શકાય કે સત્તાધારી પક્ષમાં જે પણ બેઠા હોય, જ્યાં પણ જે પણ હોય, એ લોકોને બધાને ખ્યાલ છે. એક નાના સામાન્ય માણસને પણ ખબર છે અને એક ટોપ લેવલના માણસને પણ ખબર છે કે અત્યારે મોંઘવારી શું છે, અત્યારે ઓગણીસ હજાર પાંચસોમાં, ઓગણીસ હજાર નવસોમાં શું થાય છે, શું નથી થતું, બધાને બધી ખબર છે. પરંતુ તમે ચલો ઓગણીસ હજારના ચૌદ હજાર રાખો કે પંદર હજાર રાખો, પણ એનું એક લેવલ રાખો. મને એવું લાગે છે કે સીસીની એક્ઝામ અચાનક લાદી દેવાથી વિદ્યાર્થીઓમાં એક અજંપો તો છે જ કે આ અચાનક આ એક્ઝામ કેમ લાદી દેવામાં આવી. હા, માનો માની લીધું કે એકાદ વર્ષથી આની જે છે અટકળો હતી, પણ અચાનક લાદી દેવાથી વિદ્યાર્થીઓનો એક અજંપો છે. આર્ટ્સના વિદ્યાર્થીઓ જે છે અથવા તો જે બીજી સ્ટ્રીમના વિદ્યાર્થીઓ જે છે, બરાબર, પણ સ્નાતક છે, બરાબર, એ લોકોને શું ઓફિસ આસિસ્ટન્ટ બનવાનો હક નથી? શું એ લોકોને સામાન્ય ક્લાર્ક બનવાનો હક નથી? જેમનું કહી શકાય કે મારું એવું માનવું છે કે પચાસ ટકાથી ઓછું ગણિત રિઝનિંગનું માપદંડ હોવું જોઈએ. બીજા વિષયોને સમાવેશ અને ન્યાય મળવો જોઈએ, બીજા વિષયો સમાવેશ કરવો જોઈએ. અને મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓએ કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય, કોઈ પણ સોશિયલ નેટવર્ક હોય, આના વિરોધ, સીસીના વિરોધમાં કશું નથી બોલ્યું. તમે જોઈ જોઈ જોયું હશે હમણાંનું માર્કેટ, જ્યારે પણ એક્ઝામ આવે છે ત્યારે એકેડમીવાળા હોય, યુટ્યુબ ચેનલવાળા હોય, કોર્સવાળા હોય, તો એ લોકો લાગી જાય છે પોતાનો જે છે માર્કેટિંગ કરવા, અથવા ચૌદસો પચાસનો કોર્સ લઈ લો, આ લઈ લો, ગણિતનો કોર્સ લઈ લો, રિઝનિંગનો કોર્સ લઈ લો, અથવા તો આ એક એપ્લિકેશન લઈ લો, તો એનાથી તમારે જે છે સંપૂર્ણ ન્યાય મળી રહેશે તમને. પરંતુ એક પ્રકારની વિદ્યાર્થીને એક માનસિક કહી શકાય કે પ્રેશર ઊભું થાય છે, એક પ્રકારનું એના પર એક બર્ડન ઊભું થાય છે કે મારે આ એક્ઝામમાં આ મારો જે વિષય જેને હું ઓળખતો નથી અથવા તો ઓળખું છું, પરંતુ મારે એને એક મારા મારી કેપેસિટી ત્રીસ ટકાની, એ ત્રીસ ટકા રિઝનિંગની, ત્રીસ ટકા ગણિતની, પર મારે એને સાઠ ટકા સુધી લઈ જવાની છે, તો એક બર્ડન, માનસિક બર્ડન ઊભું થાય છે, બરાબર. અને એમાં મને ક્યાંક ને ક્યાંક આ વસ્તુ અયોગ્ય લાગે છે. તમને શું લાગે છે તમે જરૂરથી કમેન્ટ કરજો. અને બીજી એક વાત કે મિત્રો, જે છે સિલેબસમાં પણ એક મેન્ટેનન્સ હોવું જોઈએ કે સિલેબસ પણ મેનેજ કરીને ચાલવું જોઈએ દરેક એક્ઝામ બોડીને, બરાબર. તો તમને શું લાગે છે, આ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવા જ સુધારાઓ થવા જોઈએ અને નથી થતા એનું કારણ એ છે કે મિત્રો, તમે જુઓ બીજા રાજ્યોમાં, રાજસ્થાન હોય, યુપી હોય, ઉત્તરાખંડ હોય, દિલ્હી હોય, બીજા રાજ્યોમાં જે સ્ટુડન્ટનું બળ છે, જે સ્ટુડન્ટ સ્ટુડન્ટ સમી સમૂહ છે એ ઘણો એક્ટિવ છે, ઘણો વિચારશીલ છે, ઘણો તર્કશીલ છે અને એ વખત વખત આંદોલન કરીને સુધારે પણ છે. આંદોલન કરવાની પણ જરૂર નથી, દસ દરખાસ્ત આપો, દર અરજી આપો તો પણ શાંતિપ્રિય રીતે તમે જે છે આ વસ્તુઓને તમારી પહોંચાડી શકો છો અને વસ્તુઓને જે છે તમે ચેન્જ કરી શકો છો. તો મને એવું લાગે છે કે તમે જુઓ કે આ એનો સિલેબસ છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતી, ઇંગ્લિશ આપેલું છે, એ પંદર પંદર માર્ક્સનું આપેલું છે ભાષાકીય, બરાબર. અને ત્રીસ અને ચાલીસ માર્કની રિઝનિંગ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે ગણિત, રિઝનિંગને ત્રીસ માર્ક આપ્યા છે. શું આ કેન્દ્ર લેવલની એક્ઝામો જેવી જ ગુજરાતમાં એક્ઝામો હવે થઈ જશે? એ class A class A B C D પ્રમાણે એક્ઝામો લેવાશે? અને જો એવું થશે તો ક્યાંક ને ક્યાંક ઘણા એવા મોટા સમૂહને નુકસાન થઈ રહ્યું છે, ઘણા મોટા સમૂહને એના એમાંથી બહિષ્કૃત કરવામાં આવે છે. જે આર્ટ્સના સ્ટુડન્ટ છે અથવા જે બીજી સ્ટ્રીમના સ્ટુડન્ટ છે એમને નુકસાન છે, બરાબર, એમને વધારે મહેનત. હવે બીજું કે તમે જોઈ શકો કે એક્ઝામમાં તમે જે સીસીટીવી કેમેરા વધારે લગાવી શકો, બીજા રાજ્યની સ્કોડ બોલાવી શકો, બરાબર. પણ શું છે, એમાં પૈસા જશે, એમાં પૈસા જાય, એટલે આ એટલે જે પણ લોકો છે એમને જે છે વિદ્યાર્થીઓ પર બર્ડન જે છે લાવે એવા જે છે આ નિયમો જે છે એમને લાદ્યા છે, મને એવું લાગે છે. આ મારો પર્સનલ ઓપિનિયન છે, બરાબર. અને આનો ફક્ત અને ફક્ત મિનિંગ એ છે કે તમે જે છે આ વસ્તુઓને થોડી એક મેનેજ કરો, થોડી એક લેવલે સુધારો, બરાબર. તમે પચાસ ટકા રાખો, પચાસ ટકાની અંદર ચાલીસ ટકા રાખો, બરાબર. પરંતુ એક લિમિટથી વધી જાય ત્યારે જે છે વિદ્યાર્થીને નુકસાન પડે છે. તમે જુઓ કે વિદ્યાર્થી દરેક રીતે હેરાન થતો હોય છે. વિદ્યાર્થી જે છે જે પેપર લીકની ઘટનાને કારણે, હું જાણું છું કે આ નિયમો કેમ લાદવામાં આવે છે, આપણે બધા જાણીએ છીએ કે પેપર લીકની ઘટનાઓ બનતી હતી, પેપર ફ્રોડની ઘટનાઓ બનતી હતી અને સ્કેમની ઘટનાઓ બનતી હતી, પરંતુ એ એનો ઉપયોગ, એનો જે ઉપાય જે છે એ આ નથી કે તમે વિદ્યાર્થીઓ પર એક પ્રકારનું બર્ડન નાખી દો, બરાબર. અને તમે જુઓ કે અત્યારે સમથિંગ પાંચ છ લાખ જેટલા તો ફોર્મ જે છે ભરાઈ ગયા છે અને તમે સામે પાંચ હજારની જગ્યા જે છે આપી છે. સામે દરેક વિદ્યાર્થીને ખબર છે કે કયા કયા ખાતામાં કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર. વીસ પચીસ હજાર ત્રીસ હજાર જેટલી તો જગ્યાઓ એમનો જ ખાલી હોય છે, બરાબર. તો એક આ પ્રમાણેનું પણ છે, બરાબર. તો તમારે આ વિદ્યાર્થીઓને એક થઈને સોશિયલ નેટવર્ક ઉપર એક આવા હેશટેગ ચલાવવા જોઈએ અથવા તો એના એના અરજીઓ, ન્યાયપૂર્ણ અરજીઓને શાંતિપ્રિય અરજીઓ આપવી જોઈએ, જેનાથી આ સુધારાઓ થાય. અને મને એવું હું એવી હાકલ કરું છું કે વિદ્યાર્થીઓ તમારે જે છે શાંતિપ્રિય રીતે એક એક્ટિવનેસની જરૂર છે અને એક કહી શકાય કે એક સમૂહની જરૂર છે, એકતાવાળા સમૂહની જરૂર છે, યુનિયનની જરૂર છે. અહીંયા વિદ્યાર્થીઓનો કોઈ યુવા નેતા હોય પરંતુ એની વાત જે છે ગરમ કરીને છોડી દે છે, એક વાત જે છે ઉઠાવીને પછી એને છોડી દેતો હોય છે અથવા તો કંઈક જે છે લેતી દેતી થઈ જતી હોય છે, પરંતુ અને વાત ત્યાંથી પૂર્ણ થઈ જતી હોય છે. એવું ના થવું જોઈએ અને વિદ્યાર્થીઓ પોતે પોતાની વસ્તુને જે છે મોકલે, આગળ પહોંચાડે, પોતાની વાતને આગળ પહોંચાડે. તો મને એવું લાગે છે કે આ વિડીયો જે છે બનાવવો જરૂરી હતો અને મારે આ વાત કહેવી હતી. તમે સિલેબસ જોઈ લીધો હશે કે સિલેબસમાં જે છે ભારે ભરખમ જે સુધારા થયા છે. અને બીજું કે મિત્રો, જ્યારે પોલીસની વાત હોય, પોલીસના અભ્યાસક્રમની વાત હોય, આપણને ખબર છે કે આઈપીસી સીઆરપીસી આ લોકો ચેન્જ કરવાના છે, પરંતુ એનું વિદ્યાર્થી સાથે સંબંધ શું? વિદ્યાર્થીઓ જે ગાંડા થઈ ગયા, વિદ્યાર્થીઓ જે આઈપીસી સીઆરપીસી એવિડન્સ એક્ટ વાંચી વાંચીને ગાંડા થઈ ગયા એક પ્રકારે, બરાબર. વર્ષોથી, એક બે વર્ષોથી એ લોકો તૈયારી કરતા હશે અને એમને એક ઘૂંટાઈ ગયું છે આઈપીસી સીઆરપીસી, ત્યારે આ લોકો ના કોઈ એમને ઓફિશિયલ નોટિફિકેશન આપી અને એમનેમ જ એમને જે છે ડાયરેક્ટ સિલેબસ જાહેર કરી દીધો કે પોલીસનો આઈપીસી સીઆરપીસી કાયદો નહીં પૂછાય. તો વિદ્યાર્થીઓનું જે કહી શકાય કે માનસિક નુકસાન થયું છે અથવા તો કહી શકાય સાયકોલોજીકલ નુકસાન થયું છે, એની ભરપાઈ કોણ કરશે, બરાબર. બીજું એક કે માનસિક માનસિક રીતે, સાયકોલોજીકલ રીતે, આર્થિક રીતે અને બીજી ઘણી સામાજિક રીતે, સોશિયલ રીતે ઘણી રીતે જે છે વિદ્યાર્થી જે છે બર્ડન ઉઠાવતો હોય છે જ્યાર સુધી એની જે છે એક્ઝામ ક્લિયર ના થાય. પરંતુ આ લોકો એક એક જે છે એનું બર્ડન જે છે વધારે ઘટાડવાની જગ્યાએ વધારી રહ્યા છે. તમને શું લાગે છે, આ એક એક બર્ડન ઘટવું જોઈએ? બીજું એક કે પરીક્ષાઓમાં પૂછાતા ક્વેશ્ચનો પણ માં પણ ચાંપતી નજર હોવી જોઈએ. એમાં પૂછાતા જે વલ્ગર શબ્દો છે, એટલે કે જે જાતાકીય જાતિકીય શબ્દો જે છે એને કોઈ કોઈ સમૂહને નુકસાન પહોંચાડે, કોઈ સમૂહને લાગણી દુભાય.
એવા અને બીજું કહી કહી શકાય કે એક પ્રોપગંડાયુક્ત પ્રશ્નોનો જે છે નિકાલ થવો જોઈએ, રદ થવો જોઈએ. તો એક પેપર સેટરોને પણ આ એક સભાનતા હોવી જોઈએ. તો આવા એક દૂષણો વિશે જે છે આપણે વાત કરવી જોઈએ, સોશિયલ નેટવર્કમાં વાત કરવી જોઈએ અને દરેક મિત્રો સાથે ફેલાવવો જોઈએ. તમે આ મિત્રો તમારા મિત્રોને આ જે વિડીયો જે છે શેર કરી દેજો. આપણે જે છે આવા જ વિડીયો જે છે બનાવતા રહીશું અને તમારો જો સપોર્ટ હશે એટલે વધારેમાં વધારે લાઇક અને વધારેમાં વધારે કમેન્ટ સહમતમાં સમર્થનમાં હશે તો આપણે જે છે થોડા સબસ્ક્રાઈબર બેઝ બને ત્યારે જે છે એક મોટા લેવલે જે છે આ વાતો કરી શકશું, આ ચર્ચાઓ કરી શકશું અને એક વિદ્યાર્થીઓનો સમૂહ બનાવી શકશું. જો તમને આ વિડીયો ગમે તો અચૂકથી લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.